પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શિશપાલની અધ્યક્ષતામાં આયોજિત યોગ સંવાદમાં શિશપાલજીએ લોકોને યોગનું મહત્વ સમજાવ્યું હતું અને યોગને જીવનમાં સ્થાન આપવા માટે આહવાન કર્યું હતું. આજ રોજ આયોજિત કાર્યક્રમમાં સૌપ્રથમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા યોગ પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેમાનોના સ્વાગત બાદ યોગ સેવક શિશપાલજીએ લોકોને યોગનું મહત્વ સમજાવ્યું હતું. ન માત્ર બોલીને પરંતુ પ્રાયોગિક રીતે પણ શિશપાલજીએ યોગનું મહત્વ લોકોને સમજાવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી છેલ્લા 20 વર્ષથી યોગ સાથે જોડાયેલા છે. 50 લાખથી વધુ લોકોને તેઓએ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે યોગ શીખવાડ્યા છે. કોરોના કાળમાં ઓનલાઈન શિબિરના માધ્યમથી તેઓએ અનેક લોકોને જાગૃત કર્યા છે. તેમજ અત્યાર સુધી 200થી વધુ યોગ સંવાદ પણ કર્યા છે. હાલમાં જ ટાઈમ્સ ગુજરાત આઇકોન 2020થી તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓએ અત્યાર સુધી 1 લાખથી વધુ યોગ કોચ તૈયાર કર્યા છે અને હવે આગામી સમયમાં 10 લાખથી વધુ યોગ ટ્રેનર તૈયાર કરવાનો તેઓનો લક્ષ્યાંક છે. આ લક્ષ્યાંક પૂર્ણ કરીને તેઓએ ભારતના ઘરે ઘરે યોગ પહોંચાડવા માંગે છે. યોગ સેવક શ્રી શિશપાલજીએ વધુમાં જણાવ્યું કે આજે વ્યક્તિ ગોળીઓ ખાઈને પીડાય છે. આજે આપણે શરીરને મેડિકલ સ્ટોર બનાવી નાખ્યું છે. યોગ કરવાથી આ બધું મટી શકે છે. યોગ કરવાથી માનસિક સ્થિતિ મજબૂત બને છે.
આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરવા માટે ઘરે ઘરે સુધી યોગ પહોંચે ગુજરાત રાજ્ય સરકારે યોગ બોર્ડનું ગઠન કર્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગમય અભિયાન ચલાવવામાં આવે છે. આજે હું યોગ સંવાદ અને યોગ શિબિર કરવા માટે પાટણ જિલ્લામાં આવેલો છું, જેમાં અમારા જિલ્લાના બધા જ કોર્ડિનેટર્સ, યોગ કોચ અને યોગ ટ્રેનરો એકત્રિત થયા છે અને શહેરના અગ્રણીય લોકો, સમાજના આગેવાનો, બધા એનજીઓ અને સંસ્થાઓને પણ બોલાયા છે કે એ લોકો પણ યોગ સાથે જોડાય. આપણા યોગ બોર્ડનો એક જ મકસદ છે કે યોગ ઘર ઘર સુધી પહોંચે, ગુજરાતમાં પ્રત્યેક વ્યક્તિ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મળે, યોગથી ઇમ્યુનિટી પણ વધે, યોગથી જીડીપી પણ વધે.